સુરત પોલીસની સેલ્ફ બેલેન્સિંગ સાયકલ સેવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું લોકાર્પણ. સુરત શહેર પોલીસ દ્વારા ભીડભાડવાળા વિસ્તારોમાં વધુ અસરકારક પેટ્રોલિંગ માટે સેલ્ફ બેલેન્સિંગ સાયકલ સેવા શરૂ કરવામાં આવી. આ હાઈટેક સાયકલનું લોકાર્પણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું હતું. શહેરના ભીડભાડવાળા વિસ્તારો માટે સ્માર્ટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું. આ નવીન ટેકનોલોજી આધારિત સાયકલ સુરત પોલીસને તેમના દૈનિક પેટ્રોલિંગને વધુ અસરકારક બનાવવામાં મદદ કરશે. ખાસ કરીને જ્યાં કાર અને બાઇક પહોંચી શકતી નથી તેવા વિસ્તારોમાં આ સાયકલ ઉપયોગી સાબિત થશે. સુરત પોલીસ માટે ટેકનોલોજી આધારિત સ્માર્ટ વર્ક શરૂ કરવામાં આવ્યું ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ આજની પોલીસિંગ માટે અત્યંત જરૂરી છે. આ સાયકલથી પોલીસે ભીડભાડવાળા વિસ્તારમાં ઝડપી ગતિથી પેટ્રોલિંગ કરી શકશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકશે. આ પહેલ હેઠળ કુલ 25 સેલ્ફ બેલેન્સિંગ સાયકલ સુરત પોલીસ માટે ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જે શહેરની નિરીક્ષણ અને સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવશે. આ નવું પગલું સુરત શહેરને વધુ સુરક્ષિત અને સ્માર્ટ ટેકનોલોજી સાથે જોડાયેલા શહેરોની યાદીમાં સ્થાન અપાવશે.